જય માતાજી દોસ્તો, હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. આજે હું તમને આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર અને હિતેન કુમારનું જે પિક્ચર હતું અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ, તે ગીતનું શૂટિંગ આપણા પાટણ શહેરમાં થયેલું છે. તેના પરફેક્ટ સ્ક્રીનશોટ હું તમને મેચ કરાવીશ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
અત્યારે હું ઊભો છું કિલાચંદ શોપિંગ સેન્ટરની પાછળની બાજુ, કોહિનૂર હોટલની બાજુમાં, અને આ જગ્યા ઉપર જ ગીતનું શૂટિંગ થયું હતું. સ્ક્રીનશોટમાં તમે જોઈ શકશો અને વિડીયોમાં પણ તમે રિલીઝ પેથોલોજી લેબોરેટરી મેચ કરી શકશો. આ જગ્યા ઉપર લોકો ઊભા હતા શૂટિંગ જોવા માટે. જુઓ દોસ્તો, બીજો સ્ક્રીનશોટ હું લગાવું છું, તમે જય મોડલિંગ સ્ટુડિયો મેચ કરી શકશો. સામે તમને જે દુકાનો દેખાય છે ત્યાંના પણ બે ત્રણ સ્ક્રીનશોટ છે મારી પાસે, એ હું તમને મેચ કરાવું. મેં ટીક લગાવ્યું છે ત્યાં તમે હરિઓમ ફૂટવેર બરાબર વિડીયોમાં અને સ્ક્રીનશોટમાં મેચ કરી શકશો. સ્ક્રીનશોટમાં અને વિડીયોમાં હું એક ટીક લગાવું છું, જેમાં તમે લક્ષ્મી રેડિયો બરોબર જોઈ શકશો. અહીં જે સત્યમ ઝેરોક્સ લખેલું છે એ તમને ઉપરના સ્ક્રીનશોટમાં જોવા મળશે. આ દુકાનો બધી એક જ લાઇનમાં આવેલી છે. સામે જે શક્તિ ઝેરોક્સ દેખાય છે તેનો એક સ્ક્રીનશોટ લગાવું છું, તમે પરફેક્ટ મેચ કરી શકશો. ગીતનું શૂટિંગ થયે ઘણો ટાઈમ થઈ ગયો, એટલે તમને દુકાનો ઉપર લગાવેલા બેનરો બરોબર મેચ થતા નહીં હોય, પણ એમના નામ બરોબર મેચ થશે. આ રોડ જાય છે બગવાડા દરવાજા બાજુ. બગવાડા દરવાજા હું તમને લાસ્ટમાં બતાવી દઈશ છેલ્લે. અહીં શીતલ જ્યુસનું જે બેનર લગાવેલું છે તે તમે સ્ક્રીનશોટમાં જોઈ શકશો.
અને આ છે સિટી પોઈન્ટ, જ્યાં મોબાઈલોની દુકાનો આવેલી છે. જુઓ દોસ્તો, આ સ્ક્રીનશોટમાં તમને ઉપર આંબલીનું ઝાડ જોવા મળશે. ચાલો, હું તમને હવે બગવાડા દરવાજા અને સિદ્ધરાજ જયસિંહની મૂર્તિ બતાવવા લઈ જાઉં. સામે છે સિદ્ધરાજ જયસિંહની મૂર્તિ અને આ છે બગવાડા દરવાજા.
તો દોસ્તો, વિડીયો જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે શૂટિંગ ક્યાં આગળ થયેલું છે. આ શૂટિંગ થયેલું છે પાટણ બજારમાં. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને હજુ સુધી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.